નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લામાં આજે સવારે છ વાગ્યેથી ચાર વાગ્યા સુધીમાં નવ ઇંચ જેટલો સરેરાશ વરસાદ વરસ્યો. TAPI જિલ્લામાં આજે સવારે છ વાગ્યેથી સાંજે ચાર વાગ્યા સુધીમાં જિલ્લામાં સરેરાશ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેને લઈ ખેડૂતો રોપણી લાયક વરસાદને લઈ ખેતીકામમાં જોતરાયા છે. તો બીજી તરફ એક કેડકુઈ ગામનો પંચાયત હસ્તકનો રસ્તો બંધ થયો હતો, જે બાબતની વિગત સાંજે પાંચ કલાકે ફ્લડ વિભાગમાંથી મળી હતી. વ્યારા શહેરના ખ્યાતનામ તબીબ વિરુદ્ધ આખરે વ્યારા પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ. વ્યારા શહેરના ખ્યાતનામ તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ દુષ્કર્મ અને છેડતીની આજે તારીખ બારમી જુલાઈના રોજ બે અલગ અલગ ફરિયાદ દાખલ થઈ છે, જેમાં નામદાર કોર્ટની ટકોર બાદ ફરિયાદ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવી છે. જેમાં એક ફરિયાદમાં વારંવાર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને મુખ મૈથુન તેમજ સોશિયલ મીડિયામાં ગંદા મેસેજ તેમજ બીજી ફરિયાદમાં છેડતી અને ધમકી આપવા સહિતની અલગ અલગ મુદ્દાને આવરી લેતી ફરિયાદ એક કલાકે દાખલ કરવામાં આવી છે, જેને હાલ લંપટ તબીબની અટક કરવાની કાર્યવાહી કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. TAPI એલસીબી પોલીસે બાજીપુરા સુમુલ બ્રિજ નજીકથી ભેંસોની ચોરી કરતી ટોળકીને ઝડપી લીધી. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના વિનોદ પ્રતાપ સહિતના સ્ટાફને મળેલી બાતમીના આધારે બાજીપુરા સુમુલ બ્રિજ નજીકથી ભેંસોની ચોરી કરતી ટોળકીના ચાર સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં આરોપીઓ દ્વારા વાલોડ વિસ્તારમાં ચોરી કરવામાં આવી હોવાની કબૂલાત કરવામાં આવી છે. જેમાં પોલીસે અનવર ખાન સિંધી, બિલાલ ખાન સિંધી, સોહેલ ખાન સિંધી અને હસીમ ખાન સિંધીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં પોલીસે ત્રણ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે લેતા આજે બે સુડતાલીસ કલાકે માહિતી આપી હતી. ઉચ્છલ તાલુકાના સેવટી ગામે જમીન ખેડાણ બાબતે બબાલ થતા ચાર વિરુદ્ધ ગુનો દાખલ થયો. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના સેવટી ગામે જમીન ખેડાણ કરવા બાબતે બે પક્ષ વચ્ચે બબાલ થતા મારામારી થઈ હતી, જેમાં ઉચ્છલ પોલીસ મથકે ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. જેમાં મગન વસાવા, મુન્ની વસાવા, દિલીપ વસાવા અને નીતિશા વસાવા વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરાઈ છે, જે માહિતી આજે એક કલાકે મળી હતી. નિઝર પોલીસે હરદુલી ગામે હત્યા કરનાર આરોપીને બજાર વિસ્તારમાંથી ઝડપી લીધો. TAPI જિલ્લાના નિઝર તાલુકાના હરદુલી ગામે પેટ્રોલ ભરાવાની લાઇનમાં ઊભા રહેવા બાબતે થયેલા ઝઘડામાં વીસ વર્ષીય યુવકની હત્યા કરવાના પ્રકરણમાં આરોપી અરવિંદ ઠાકરેને નિઝર પોલીસે ઝડપી લીધો હતો, જેને ઝડપી લઈ ગતરોજ તારીખ અગિયાર જુલાઈના રોજ માહિતી આઠ કલાકે મળી હતી. વ્યારા શહેરના વેગી ફળિયાના યુવકે અગમ્ય કારણોસર ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. TAPI જિલ્લાના વેગી ફળિયામાં રહેતા યુવકે અગમ્ય કારણોસર આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે, જેમાં યુવક સુજલ સલાટે ઘરમાં મૂકેલ ફિનાઇલ પી લેતા તાત્કાલિક જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેની સારવાર હાલ ચાલુ હોવાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થઈ છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી.
TAPI જિલ્લામાં રોપણીની શરૂઆત કરવામાં આવતા ખેતીવાડી અધિકારી દ્વારા માહિતી અપાઈ. TAPI જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે રોપણીની શરૂઆત કરવામાં આવતા આજે દસ ત્રીસ કલાકે ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયા દ્વારા માહિતી અપાઈ હતી.
ચેતન ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી, TAPI. TAPI જિલ્લામાં હાલ વાવણી લાયક વરસાદ થવાથી ખેડૂતો વાવણીમાં જોતરાઈ ગયા છે. TAPI જિલ્લાની વાત કરીએ તો ખરીફ સિઝનની અંદર એક લાખ પંદર હજાર હેક્ટરની નું વાવેતર થાય છે. એમાં મહત્તમ ડાંગરનું લગભગ પાસઠ હજાર હેક્ટર જેટલું વાવેતર થાય છે. ત્યાર પછી મહત્ત્વના જે પાકો છે એમાં કપાસ, સોયાબીન, તુવેર, મગફળી જેવા પાકોનું વાવેતર થાય છે. હાલ ડાંગરનું ધરુવાળિયાની તૈયારી ખેડૂતો તરફથી કરી દેવામાં આવી છે. ધરુ તૈયાર થયેથી ડાંગરની રોપણી એ ચાલુ થશે. એ લગભગ પંદર ઓગસ્ટ સુધી રોપણી ચાલવાની શક્યતા છે, એટલે રોપણીની જે સિઝન છે એ પંદર ઓગસ્ટ સુધી ચાલશે. જ્યારે બીજા જે પાકોનું વાવેતર છે એ આગામી અઠવાડિયા દસ દિવસની અંદર પૂરું થઈ જશે. TAPI જિલ્લામાં મહત્તમ જે વાવેતર છે એ ચોમાસું આધારિત થાય છે, એટલે મોટાભાગના જે ખેડૂતો છે એ ચોમાસામાં એમની તમામ જમીનની અંદર અલગ અલગ પાકોનું વાવેતર કરતા હોય છે.
કેટલા હેક્ટર જમીનમાં વાવેતર?
ચોમાસ ચોમાસું સિઝનમાં ટોટલ આશરે આપણે એક લાખ પંદર હજાર હેક્ટર જેટલું સરેરાશ વાવેતર થાય છે. એમાં અત્યાર સુધીમાં લગભગ પચીસેક હજાર હેક્ટર જેટલું વાવેતર કરી દેવામાં આવ્યું છે.
વ્યારા કોર્ટ નજીકથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા ઇન્દ્રસિંહ તેમજ રોનકભાઈ નાવોને મળેલી બાતમીના આધારે વ્યારા કોર્ટ નજીકથી વ્યારા પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં પોલીસે મુકેશ ગાઢી રહે ઉમરગામ જિલ્લો વલસાડ નાવોએ ઝડપી લઈ ગુનો દાખલ કર્યો છે. જે માહિતી આજે ત્રણ કલાકે આપવામાં આવી હતી. ટોકરવા ચાર રસ્તા નજીકથી પોલીસે બાઇક પર લઈ જવાતો વિદેશી દારૂ સાથે આરોપીને ઝડપી પાડ્યો. સોનગઢ પોલીસ ટીમના માણસને મળેલી બાતમીના આધારે ટોકરવા ગામના ચાર રસ્તા નજીકથી એક બાઇકને ઊભી રાખી તેમાં તપાસ હાથ ધરી હતી, જેમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા દારૂનો જથ્થો જપ્ત કરી આરોપી દિવ્યેશ ગામિતને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી આજે બે કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.